અહીં આવો તો, મારે તમારું કામ છે. અહીં આવો તો. નથી આવું? હું તમારી પાસે આવું, ઊભા રહો. જો, મારે તમારી સાથે એક બહુ જ સરસ વાત કરવાની છે, પણ ક્યાંથી શરૂ કરું? તમે તો મને ઓળખતા નથી. હું એક માં છું. ના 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 ના, હું એક પત્ની છું. ના, તો હું એક દીકરી છું. અરે ના, તો કોણ છું? શું છે મારું અસ્તિત્વ? મારું અસ્તિત્વ છે કે નહીં? સવાલ જ અહીંયાથી થાય છે સાહેબ. આમ શરીરથી તો કદાચ ફિમેલ જેન્ડર હે ને, ફિમેનાઇન, પણ લાઈનમાં ઊભા રહેવાની વાત આવે તો મને પ્રાયોરિટી આપવાની. મંદિરમાં દર્શન કરવા જવાની વાત આવે, આ હા હા તું કરી આવ ને તું તારે, બરાબર છે, ત્યાં પહેલો નંબર આપો છો. આમ રોડ ઉપરથી સરસ તૈયાર થઈને જતી કેટલી બહેનો દીકરીઓને તમે કેવી રીતે જુઓ છો એ ક્યારેક આંખ બંધ કરી અને મંદિરની સામે ઊભેલા ભગવાનની સામે ન પૂછી શકો ને જાતને, તો અરીસાને પૂછજો. એને વજન લાગે છે તમારી આંખોનું. એના શરીર ઉપર તમારી આંખોથી તમે જે પ્રહાર કરો છો એનાથી એ લોહી લોહાણ થઈ જાય છે. કેમ? જ્યારે કોઈ છોકરાઓ, કોઈ પુરુષો, કોઈ મેલ રોડ ઉપર જાય છે અને સીટી અમે વગાડીએ તો તો અમે હા ઓ કેવી છે, આઉટસ્પોકન છે, કેટલી ખરાબ છે, બદમાશ છે, ખરાબ ચરિત્રની છે. કેમ? હે, જો તમને ભગવાને જન્મ આપ્યો છે તો અમને પણ એ જ ઈશ્વરે જન્મ આપ્યો છે, રાઈટ? એટલે વહેમ નહીં રાખવાના. એ જ ઈશ્વરે તમને પણ સર્જ્યા છે અને અમને પણ સર્જ્યા છે. અર્ધનારીશ્વર જેટલું મહત્વ પુરુષોનું છે, પુરુષો મહત્વના છે. પુરુષો વિના ધરતી શક્ય નથી, શંકર વિના જીવ શક્ય નથી. પણ શંકર પણ શક્તિ વિના તો અધૂરો જ છે, એ ક્યારેય ભૂલતા નહીં, ક્યારેય નહીં. હું પણ એક શરીર છું, બસ આરોહ અવરોહ અલગ છે, મારી સંવેદનાઓ અલગ છે. હા, મારામાં વધારે લાગણી છે. હા, હું થાકું છું, હારું છું, ભાંગું છું, કારણ કે ઈશ્વરે મને એવી સર્જી છે. પણ એનો મતલબ એમ નથી કે તમે તમારી દ્રષ્ટિથી અમારી ઉપર પ્રહારો કર્યા કરો. નારી સબળા છે, નારી અબળા નથી, ભૂલતા નહીં.